13મા સમૂહ માટે વાત કરીએ તો સૌથી પહેલા આપણે તેનું જોઈએ ઓક્સિડેશન અવસ્થા. ઓક્સિડેશન અવસ્થા 13મો સમૂહ એટલે કે બોરોન, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ. 13મા સમૂહ માટે વાત કરીએ તો તેની સામાન્ય ઇલેક્ટ્રોન રચના છે NS2 np1, એટલે કે એવું કહી શકીએ કે બે ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં છે અને એક ઇલેક્ટ્રોન પી કક્ષકમાં છે. એટલે કે ટોટલ બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન કુલ 3 બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન રહેલા છે. બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન્સ છે, માટે તેઓ 3 ઇલેક્ટ્રોન દૂર કરીને +3 ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે. તેમાં મુખ્યત્વે બોરોન અને એલ્યુમિનિયમ +3 સ્થાયી ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે, ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે. જ્યારે ત્રીજા તત્વો આપણે જોઈએ ગેલિયમ, ઇન્ડિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ. ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમમાં +3 અને +4 એ બંને ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે. તેમાં પણ જેમ જેમ પરમાણુ ક્રમાંક ઝેડ વધે તેમ +3 ઓક્સિડેશન અવસ્થાની સ્થાયીતા ઘટે છે અને +1 ઓક્સિડેશન અવસ્થાની સ્થાયીતા વધે છે. એટલે કે જેમ જેમ પરમાણુ ક્રમાંક વધે, અહીં ગેલિયમથી થેલિયમ તરફ જઈએ તેમ તેમ +1ની સ્થાયીતા વધે છે. એના માટેના આપણે કારણો જોઈએ. તો પેલું જોઈએ, જેમ જેમ પરમાણુ ક્રમાંક ઝેડ વધે તેમ એસ પ્રકારની કક્ષકના ઇલેક્ટ્રોનની બંધ બનાવવાની ક્રિયામાં ભાગ લેવાનું વલણ ઘટે છે. ભાગ લેવાનું વલણ ઘટે છે, એટલે કે આવું લખી શકીએ, ઘટે છે. માટે ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમમાં, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમમાં NH2 electron યુગ્મ સ્વરૂપે રહે છે. આ ઉપરાંત આપણે કહી શકીએ કે ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમમાં ડી અને એફ કક્ષકને લીધે, ડી અને એફ કક્ષકને લીધે ઝેડ વધે તો સ્ક્રીનિંગ અસર ઘટે છે, સ્ક્રીનિંગ અસર ઘટે છે, એટલે કે નિષ્ક્રિય યુગ્મ અસર વધે છે અને નિષ્ક્રિય યુગ્મ અસર વધે છે. ફરીવાર આપણે જોઈએ, જેમ જેમ પરમાણુ ક્રમાંક વધે, એટલે કે બોરોનથી આપણે થેલિયમ તરફ જઈએ, તેમ તેમ +3 ઓક્સિડેશન અવસ્થાની સ્થાયીતા ઘટે છે અને +1 ઓક્સિડેશન અવસ્થાની સ્થાયીતા વધે છે. સોરી, અહીંયા +3 અને +1 લખીશું આપણે. એટલે કે એવું કહી શકીએ, જેમ જેમ પરમાણુ ક્રમાંક વધે તેમ એસ પ્રકારની કક્ષકના ઇલેક્ટ્રોનની બંધ બનવાની ક્રિયામાં ભાગ લેવાનું વલણ ઘટે છે. એટલે કે એવું કહી શકીએ કે ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમના NH2 electron યુગ્મ સ્વરૂપે રહે છે, માટે ડી જેમ જેમ પરમાણુ ક્રમાંક વધે તેમ ડી અને એફ કક્ષકોને લીધે સ્ક્રીનિંગ અસર ઘટે છે, એટલે કે નિષ્ક્રિય યુગ્મ અસર વધે છે, માટે +1ની સ્થાયીતા વધે છે. બીજું કારણ આપીએ તો મેં કહી શકીએ, જેમ જેમ પરમાણુ ક્રમાંક વધે તેમ NH2 કક્ષકના ઇલેક્ટ્રોન, NH2 કક્ષકના ઇલેક્ટ્રોન કેન્દ્ર સાથે પ્રબળતાથી આકર્ષાયેલા હોય છે, પ્રબળતાથી આકર્ષાયેલા હોય છે. એટલે કે એસ કક્ષક એ કેન્દ્રથી નજીક હોય છે, માટે તે ઇલેક્ટ્રોન પ્રબળતાથી આકર્ષાયેલા હોય છે, માટે આ ઇલેક્ટ્રોનને દૂર કરવા મુશ્કેલ છે. આ ઇલેક્ટ્રોનને દૂર કરવા મુશ્કેલ છે, માટે આ ઇલેક્ટ્રોન દૂર થતા નથી, માટે +3 ઓક્સિડેશન અવસ્થાની સ્થાયીતા ઘટે છે. ત્રીજું કારણ આપણે આપીએ તો થેલિયમ માટે વાત કરીએ તો થેલિયમ T3+ બે ઇલેક્ટ્રોન સરળતાથી મેળવે છે અને Tl+1 બનાવે છે અને આ માટે તેનો રિડક્શન પોટેન્શિયલ 1.25 વોલ્ટ છે. એટલે કે એવું અહીં કહી શકીએ કે રિડક્શન પોટેન્શિયલ ધન છે. રિડક્શન પોટેન્શિયલ ધન છે, માટે એવું કહી શકીએ રિડક્શન પોટેન્શિયલ ધન છે માટે Cl3+ની સ્થાયીતા ઓછી છે, તે સરળતાથી ઇલેક્ટ્રોન મેળવે છે અને Tl+1 બનાવે છે. એટલે કે Tl+1ની સ્થાયીતા એ Tl+3ની સ્થાયીતા કરતા વધારે છે, માટે એવું કહી શકીએ +1 ઓક્સિડેશન અવસ્થાની સ્થાયીતા +3 કરતા વધે છે જેમ જેમ પરમાણુ ક્રમાંક વધે તેમ. હવે આપણે જોઈશું રાસાયણિક 13મા સમૂહ માટે રાસાયણિક પ્રતિક્રિયાત્મકતાનું વલણ. પ્રતિક્રિયાત્મકતાનું વલણ, તેમાં આપણે જોઈશું હાઇડ્રાઇડ સંયોજનો, હેલાઇડ સંયોજનો, ઓક્સાઇડ અને હાઇડ્રાઇડ સંયોજનો, ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ સંયોજનો અને દ્વિક્ષાર, ક્ષાર અને દ્વિક્ષાર સંયોજનો જોઈશું. તેમાં સૌથી પહેલા આપણે જોઈએ હાઇડ્રાઇડ સંયોજનો. તેમાં આપણે જોઈશું તો 13મા સમૂહના તત્વો સીધે સીધા H2 સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રાઇડ સંયોજનો બનાવતા નથી, તેઓ પરોક્ષ રીતે હાઇડ્રાઇડ સંયોજનો બનાવે છે. ઉદાહરણ લઈને આપણે સમજીએ તો BF3 plus lithium hydride 177 kelvin temperature તો તે હાઇડ્રાઇડ બનાવશે B2H6 plus LiF. પ્રક્રિયાને આપણે સંતુલિત કરીએ તો 2 મોલ અહીંયા વાપરીશું, માટે 6 મોલ ફ્લોરિન માટે 6 મોલ કરીશું, માટે અહીંયા 6 મોલ. એટલે કે સીધે સીધા આપણે બોરોનની વાત કરીએ, બોરોન એ સીધે સીધું હાઇડ્રોજન H2 સાથે પ્રક્રિયા કરીને B2H6 બનાવતું નથી, પરંતુ તે પરોક્ષ રીતે LiH સાથે પ્રક્રિયા કરીને B2H6 બનાવે છે. હવે અહીંયા આપણે જોઈએ કે હાઇડ્રાઇડ સંયોજન બોરોન હાઇડ્રાઇડનું અણ્વીય સૂત્ર જોઈએ તો બોરોન હાઇડ્રાઇડ અથવા તો બોરોન સંયોજનો બે પ્રકારના છે, BnHn+4 અને BnHn+6 પ્રકારના બોરોન હાઇડ્રાઇડ જોવા મળે છે. હવે બોરોનની વાત કરી, હવે આપણે એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ માટે વાત કરીએ તો એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ હાઇડ્રાઇડ તેઓ બહુલક સ્વરૂપે જોવા મળે છે, બહુલક સ્વરૂપે જોવા મળે છે. ઉદાહરણ જોઈએ, AlH3N, GaH3N અને IN એટલે કે ઇન્ડિયમ હાઇડ્રાઇડ InH3n, એટલે કે બોરોન BnHn+4 અને BnHn+6 પ્રકારના હાઇડ્રાઇડ જોવા મળે છે, જ્યારે એલ્યુમિનિયમ, ગેલિયમ અને ઇન્ડિયમમાં બહુલક સ્વરૂપે હાઇડ્રાઇડ જોવા મળે છે. એટલે કે આપણે એવું કહી શકીએ કે તેમાં ધાતુ હાઇડ્રોજન તત્વ, હાઇડ્રોજન તત્વ, એલ્યુમિનિયમ, હાઇડ્રોજન, એલ્યુમિનિયમ જેવું બંધારણ જોવા મળે છે. જેમ બરાબર આપણે એલ્યુમિનિયમ, ગેલિયમ અથવા તો ઇન્ડિયમ લઈ શકીએ. હવે આપણે હાઇડ્રાઇડ માટે વાત કરીએ તો જેમ જેમ પરમાણુ ક્રમાંક વધે, તેમ પરમાણુ ક્રમાંક વધે તેમ હાઇડ્રાઇડની સ્થાયીતા ઘટે છે. એટલે કે આપણે છેલ્લો તત્વ બોરોન, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ, છેલ્લું તત્વ થેલિયમ માટે વાત કરીએ તો થેલિયમ હાઇડ્રાઇડ ખૂબ જ અસ્થાયી છે.
એવું આપણે કહી શકીએ. હવે આપણે જોઈએ કે આ હાઇડ્રાઇડ લુઈસ એસિડ તરીકે વર્તે છે. હાઇડ્રાઇડ એ લુઈસ એસિડ તરીકે વર્તે છે, એસિડ તરીકે વર્તે છે. ઉદાહરણ લઈને સમજીએ. ધારો કે બોરોન માટે વાત કરીએ તો બોરોન પ્લસ MH3, એ બોરોન એ લુઈસ એસિડ તરીકે, હા, MH3 એટલે કે આ ધાતુ માટે વાત, 13મા સમૂહ માટે વાત કરીએ તો તે લુઈસ એસિડ તરીકે વર્તે છે. તો અહીં બોરોન લુઈસ બેઝ તરીકે વર્તશે અને આપણને બોરોન MH3 સંવર્ગ સહસંયોજક બંધ બનાવે છે, જ્યાં એમ બરાબર એલ્યુમિનિયમ અથવા તો ગેલિયમ છે. એટલે એવું કહી શકીએ કે એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અને ગેલિયમ હાઇડ્રાઇડ એ લુઈસ એસિડ તરીકે વર્તે છે, એટલે કે તે ઇલેક્ટ્રોન મેળવે છે. હવે આપણે જોઈએ તો એલ્યુમિનિયમ અને ગેલિયમ હાઇડ્રાઇડ આપણને ટેટ્રાહાઇડ્રોએલ્યુમિનેટના સ્વરૂપે જોવા મળે છે. તો એલ્યુમિનિયમ અને ગેલિયમ હાઇડ્રાઇડ માટે વાત કરીએ તો મળશે LiH plus AlCl3. સૂકા ઇથરની હાજરીમાં આપણને LiAH4 lithium aluminium hydride અને LiCl બનાવે છે. માટે અહીંયા આપણે 4 મોલ હાઇડ્રોજન લખીશું, તો આપણને અહીં 3 મોલ LiCl લખીશું. તો આ રીતે પ્રક્રિયા સંતુલિત થઈ જશે. એમાં આપણે કહી શકીએ કે એલ્યુમિનિયમ એ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ સ્વરૂપે જોવા મળે છે. તેને આપણે કહીશું ટેટ્રા હાઇડ્રો એલ્યુમિનેટ 3, કેમ કે એલ્યુમિનિયમનો ઓક્સિડેશન આંક +3 જોવા મળે છે. અને આને આપણે બોલીશું એ કાર્બનિક પ્રક્રિયાઓમાં રિડક્શન કર્તા તરીકે વર્તે છે. અહીં લખીએ કાર્બનિક પ્રક્રિયાઓમાં રિડક્શન કર્તા તરીકે વર્તે છે. હવે આપણે તેમાં બીજું જોઈશું હેલાઇડ સંયોજનો.
13મા સમૂહ માટે વાત કરીએ તો તે MX3 પ્રકારના હેલાઇડ બનાવે છે, જ્યાં હેલોજન બરાબર ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન ચારેય તત્વો માટે વાત કરીએ તેમાં TlI3 એટલે કે બોરોન, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમમાં TlI3 એને આયોડાઇડ એ જાણીતું નથી. તેમાં આપણે વાત કરીએ કે BX3 boron ટ્રાયહેલાઇડ એ લુઈસ એસિડ તરીકે વર્તે છે, લુઈસ એસિડ તરીકે વર્તે છે. એટલે કે આપણે જોઈએ કે લુઈસ એસિડ, પેલું લુઈસ એસિડ એસિડિકતા બોરોનથી જેમ જેમ આપણે ઇન્ડિયમ તરફ જઈએ તેમ તેમ ઘટતી જશે, માટે BX3 is greater than AlX3 is greater than GaX3 is greater than InX3, જ્યાં X બરાબર ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન કોઈ પણ એક આપણે લઈ શકીએ. હવે આમાં આપણે જોઈએ કે એસિડિકતા માટે વાત કરીએ તો જેમ જેમ હેલોજનનું પ્રમાણ વધે તેમ તેમ એની એસિડિકતા વધે છે. હેલોજનનો પરમાણુ ક્રમાંક વધે તેમ તેની એસિડિકતા વધે છે. પર્ટિક્યુલર આપણે બોરોન માટે વાત કરીએ તો boron BF3 is less than BCl3 is less than BBr3 is less than BI3, એટલે કે બોરોનમાં પણ પ્રબળ એસિડ BI3 પ્રબળ એસિડ હશે અને તત્વોમાં વાત કરીએ તો ઇન્ડિયમની ઓછી હશે. હવે આપણે જોઈએ હેલાઇડ માટે તો આપણે જોઈએ કે બાષ્પ સ્વરૂપમાં AlCl3 દ્વિઅણુ તરીકે વર્તે છે અથવા દ્વિઅણુ સ્વરૂપમાં હોય છે. તો આપણે AlCl3 નું દોરીએ તો એલ્યુમિનિયમ ટ્રાઇક્લોરાઇડ, બીજો AlCl3 માટે જોઈએ Al Cl Cl Cl. અહીં આપણે જોઈએ તો તે દ્વિઅણુ સ્વરૂપે હોય છે, જેની આ બંધ લંબાઈ જોઈએ તો 221 પાઇકોમીટર હશે. આ ખૂણો 101 ડિગ્રી, આ ખૂણો હશે 118 ડિગ્રી સેલ્સિયસ. હવે આપણે જોઈએ AlCl3 ની વાત કરી તો BF3 અને AlCl3 એ બંને પ્રબળ લુઈસ એસિડ તરીકે વર્તે છે અને આ ઉપરાંત બંને નો ઉપયોગ ફ્રીડલ ક્રાફ્ટ પ્રક્રિયામાં અને ઇલેક્ટ્રોન અનુરાગી એરોમેટિક વિસ્થાપન પ્રક્રિયામાં, એરોમેટિક વિસ્થાપન પ્રક્રિયામાં ઉદ્દીપક તરીકે ઉપયોગ થાય છે. ઉદ્દીપક તરીકે BF3 અને L અથવા સોરી AlCl3 નો ઉપયોગ થાય છે. હવે આપણે જોઈએ કે જેમ જેમ પરમાણુ ક્રમાંક વધે તેમ MX પ્રકારના હેલાઇડની સ્થાયીતા વધે છે. એટલે કે એવું આપણે કહી શકીએ જે GaX boron, aluminium, gallium, indium અને થેલિયમ TLXની સ્થાયીતા ઓછી હશે અને TLXની સ્થાયીતા વધારે હશે. હવે આપણે જોઈએ ત્રીજા નંબર પર ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ સંયોજનો. ત્રીજું છે ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ સંયોજનો. તો તે ઓક્સાઇડ આપણે જોઈએ અને હાઇડ્રોક્સાઇડ જોઈએ તે તો ઓક્સાઇડ M2O3 પ્રકારના ઓક્સાઇડ બનાવે છે અને હાઇડ્રોક્સાઇડમાં MOH thrice પ્રકારના હાઇડ્રોક્સાઇડ બનાવે છે. તેમાં પણ જેમ જેમ પરમાણુ ક્રમાંક વધે તેમ ઓક્સાઇડનો એસિડિકતા ઘટે છે. એ જ રીતે હાઇડ્રોક્સાઇડ માટે વાત કરીએ તો હાઇડ્રોક્સાઇડની એસિડિકતા પણ ઘટે છે, એટલે કે તેની બેઝિકતા વધે છે. ઉદાહરણ લઈને સમજીએ.
તો Al2O3 અને સોરી, પહેલા B2O3 ની વાત કરીશું. B2O3 oxide, boron oxide અને BOH boron hydroxide એ એસિડિક છે. જેમ જેમ નીચે જઈશું એમ બેઝિકતા વધશે. એ રીતે Al2O3 અને LOH thrice, પછી આવશે ગેલિયમ Ga2O3 અને GaOH thrice, એ બંને ઉભય ગુણધર્મી છે, એટલે કે એસિડિક અને બેઝિક બંને સ્વરૂપે વર્તે છે. ઇન્ડિયમ માટે વાત કરીએ, In2O3 and InOH thrice, Tl2O3 and TlOH thrice. એમાં ઇન્ડિયમ ઓક્સાઇડ અને ઇન્ડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝિક છે અને થેલિયમ માટે એ પ્રબળ બેઝ છે. તો કે જેમ જેમ ઉપરથી નીચે તરફ જઈએ તેમ ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડની એસિડિકતા ઘટે છે અને બેઝિકતા વધે છે. હવે આપણે 13મા સમૂહ માટે ચોથો ગુણધર્મ જોઈએ, સંકીર્ણ અને દ્વિક્ષાર સંયોજનો. તેમાં આપણે બોરોન માટે વાત કરીએ અને આ બાજુ આપણે એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ માટે વાત કરીએ. તો આપણને ખબર છે કે બોરોનમાં ડી કક્ષક ન હોવાને લીધે, ડી કક્ષક ન હોવાથી તે માત્ર ચતુષ્ફલકીય સંકીર્ણ બનાવે છે. ઉદાહરણ લઈને જોઈએ તો બોરોન એ BH4- 1 અને BI4- 1, એટલે કે આવા ચતુષ્ફલકીય એટલે કે ચાર બાજુમાં લિગેન્ડ જોડાયેલા હશે. એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ માટે વાત કરીએ તો તેમાં ડી કક્ષક હોવાથી તે અષ્ટફલકીય સંકીર્ણ બનાવે છે.
ઉદાહરણ જોઈએ તો Al aluminium માટે AlF6⁻³, gallium માટે GaCl6 -3, indium માટે InCl6 -3 અને થેલિયમ માટે TlCl6 -3. એટલે કે ત્યાં અહીંયા 6 લિગેન્ડ જોડાયેલા હોય છે, એટલે કે તે અષ્ટફલકીય સંકીર્ણ બનાવે છે. હવે આપણે અહીં જોઈએ, આમાં દ્વિક્ષાર વિશે જોઈએ. દ્વિક્ષાર તો aluminium sulphate Al2SO4 thrice ammonium આયનના sulphate સાથે પ્રક્રિયા કરી NH4+ આયનના સલ્ફેટ સાથે અને આલ્કલી ધાતુ આયન સાથે, આલ્કલી ધાતુ આયન સાથે પ્રક્રિયા કરી દ્વિક્ષાર બનાવે છે, જેને ફટકડી તરીકે ઓળખાય છે, જે ફટકડી તરીકે ઓળખાય છે. ફટકડીનું આપણે સૂત્ર જોઈએ. ફટક સૂત્ર તો M2SO4 into Al2SO4 thrice into 24 mole H2O. અહીંયા આપણે જોયું કે એલ્યુમિનિયમ સલ્ફેટ NH4+ ના સલ્ફેટ આયન સાથે અને આલ્કલી ધાતુ આયન સાથે M2SO4 સાથે પ્રક્રિયા કરીને દ્વિક્ષાર બનાવે છે. કાં તો NH4+ આયનના ક્ષાર સાથે અથવા તો આલ્કલી, અહીંયા આપણે આલ્કલી ધાતુ માટે વાત કરી છે. તો અહીંયા આપણે જોઈએ તો આમાં બધાના M2SO4 સલ્ફેટના 4 આયન છે, M2 ના બે આયન, બે આયન છે, એલ્યુમિનિયમના બે છે અને પાણીના 24 મોલ છે. એટલે બે વડે ભાગીએ તો આપણે આવું લખી શકીએ કે એમ ધાતુ 1 ઇન્ટુ એલ એલ્યુમિનિયમનો 1 લખીશું, સલ્ફેટ આયન 4 છે ભાગ્યા 2 બરાબર 2, 12, 24 મોલ છે એટલે 12 મોલ H2O. જ્યાં આપણે લખી શકીએ કે ધાતુ એમ બરાબર Na plus ion, K plus ion, rubidium ion અને NH4+ ion લખી શકીએ. હવે આપણે જોઈએ કે આ ફટકડીના ઉપયોગો શું છે અથવા તો દ્વિક્ષારનો ઉપયોગ. દ્વિક્ષારનો ઉપયોગ કઠણ પાણીને નરમ બનાવવા, કઠણ પાણીને નરમ બનાવવા અને રંગ રસાયણમાં મોર્ડન્ટ તરીકે થાય છે. રંગ રસાયણમાં મોર્ડન્ટ તરીકે થાય છે.